કેટલું મસ્ત પ્યારું હરણ છે જો આઈ દેખો. અહીંયા બધી પ્રકારના જાનવર છે અંદર. હા, લેપાર્ડ, ભાલુ, ઓલ પ્રકારના. એ તો મને ખબર જ છે કે આ મારા માટે રિસ્કી છે. રિસ્કમાં જ મજા છે. લાઈફમાં આવ્યા તો કંઈક રિસ્ક લેવો જરૂરી છે, બરાબર ને? સાદી સિમ્પલ જિંદગી હું જીવન કરવી? જ્યાં કોઈનું કોઈ ન થાય ત્યાં કોક તો થાય સાથીદાર. બે કૂતરા મળી ગયા અચાનક રેન્ડમલી, પાછળથી આવીને મારો ટી શર્ટ પકડી લીધું. પહેલાં તો ફ્યુઝ ઉડી જાય જો કે સેવું કહું ને, અચાનક પકડે એટલે. બટ પછી જોયું તો કૂતરા, હા, મને એમ થઈ ગયું વાહ વાહ, મારા પાર્ટનર મળી ગયા. છે ખૂંખાર, બટ હું કૂતરા લવર છું, મતલબ કૂતરા ડોગ્સ લવર. આ ઈસ્ટ ને ઇંગ્લિશ ગુજરાતી, ગુજરાતી ઇંગ્લિશ. તો મને કૂતરાથી જરી કંઈ બીક ન લાગે. સામે પછી ગમે એવો કૂતરો હોય ને તો હું હાથ ફેરવી જ દઉં માથે, પછી કરડું જ કરડી જાય. ભાઈ, જંગલની વસાડે પણ બહુ મસ્ત પ્યારું એવું બ્રિજ છે. અને અરે યાર, આ મચ્છરો તો બહુ યાર કર્યું આ જોતો ખરા. તો ચલો કઈ નહીં, મસ્ત ઝરણું પણ જાય છે જો. અહીંથી બહુ નજદીક દેખાય ને, અહીંયા ખાય છે અને મારી સિક્યોરિટી આગળ છે. ભાઈ, આગળ વયો જાય. મચ્છર બહુ જ ના કવડે છે યાર બહુ જ. મારી પાસે રેનકોટ છે ને એ પહેરી લેવો છો, ફૂલ પહેરી લઉં ને એટલે વાંધો નહીં. મારી સિક્યોરિટી એ લ્યો, અહીંથી તો પુલ જ તૂટલો છે, અહીંયા જવાનો રસ્તો જ નથી. અરે અહીંયા છે કંઈક ઉભા રહ્યો, આ તો નજર જ ન પડી. અચ્છા અહીંથી એ ઉપર જાઓ. બહુ મહેનત પછી ત્રિયોગી નારાયણ આવી ગયું છે. મતલબ અહીંથી જ રસ્તો છે. ઓલો કૂતરો ભૂખો છે, જો બહુ બરાબર ભૂખો લાગે એટલે જ રાડું નાખીશ. ઓલું મેં હાથનું કહેતો હતો ને પગમાં કર્યું, એ આ ઝાડવું છે, પાછું હાથમાં અડી ગયું, તમરા બોલાવી નાખ્યા આ હાથમાં. અરે યાર, જૈસે કરંટ કેમ લાગે એવું લાગે, એટલે હવે ધ્યાન રાખવું પડશે એ ઝાડવાની. એટલે આ ઝાડવું જોઈએ, એ જો એના કરંટ જેવા કાંટા કેમ આ હાથ રૂજે રાખ્યો છે. જલ્દી પહોંચી ગયો છે મંદિરે ભાઈ. અને સચ્ચે કેદારનાથ જેવું જ લાગે છે જો, એકદમ મસ્ત. ચલો પેલા અંદર આપણે સાથે દર્શન કરી લઈએ. મેં ગુજરાત છે ભૈયા. નહીં નહીં, અરે કોઈ દિક્કત નહીં, હર હર બોલે. અત્યારે નીચે આવી ગયો છું અને કુંડ છે કંઈક. આ લોકો યાર જબરદસ્તી પ્રસાદી પકડાવે, નહીં જોતી તો ના પડી. મહાદેવને બસ દિલથી માની લીધા તો માની લીધા. એટલે અંદર શું દર્શન તમને બધીને કરાવી દઉં સાથે. યહાં સે પીછે છે. ઓકે, તો કંઈક અહીંથી છે. બહુ આમાં સિક્કા પણ નાખેલા છે. જો કેપ કાઢી નાખો. એક સેકન્ડ. સ્વયં અહીંયા મૂર્તિ છે પાર્વતીમાં અને મહાદેવની. અને અહીંયા જ્યાં અત્યારે બધા બેઠા છે. यहाँ पे क्या हुआ था?
यहाँ पे राजा हिमाचल ने अपनी पुत्री पार्वती का शादी यहीं पे किया था। यहीं पे वस्त्र दान, फल दान, चावल दान सब यहाँ पे होता है।
अच्छा, और यहाँ पे हुआ था।
ये गाय दान का सीधा यहाँ पे।
अच्छा, यही है।
ये गाय दान का यहाँ पे होता है।
हाँ हाँ।
और वो पहले ब्रह्मकुंड वहाँ पे सात फेरे लिए थे वो।
अंदर धूना है वहाँ पे जाने के लिए। હા, તો આ ધૂણો જો સામે દેખાય છે ને, ત્યાં જ મહાદેવે અને પાર્વતી માતાએ ફેરા ફેર્યા હતા. અને અહીંયા અન્નપૂર્ણા દેવી છે. યાર બહુ મસ્ત, સેમ કેદારનાથ જેવું જ લાગે. હર હર મહાદેવ. આ પણ એક છે, જો કેદારનાથ ટેમ્પલ છે ને એના જેવું જ લાગે બિલકુલ. ત્રિયોગી નારાયણ ટેમ્પલના અંદરથી બહુ મસ્ત દર્શન થઈ ગયા હો, બહુ એટલે બહુ મસ્ત. અત્યારે હાઈવે જો ખાવાનું ખવડાવ્યું, મતલબ ત્યાં ભાઈ ભાઈ ફોટા પડાવવાના તો ભાઈને કોને ખબર હું થઈ ગયો મારે હવે. તો સાવલ સબ્જી મને લોઠાઈ ખવડાવે છે, મતલબ સાવલ, હા સબ્જી છે, હું છે નથી ખબર, બટાકાની છે કંઈક. તો ભાઈ લોઠાઈ મને ખવડાવે છે. અત્યારે કેટલા વાગ્યા? 5:15 થઈ છે અને મારું મન થયું ગૌરી ગુફા અહીંથી જોવા માટે ત્યાં જવું છે. કહાની એમ છે ત્યાંની કે ગૌરીમાએ શંકર ભગવાનને પામવા માટે ત્યાં તપસ્યા કરી હતી ગુફામાં. તો અહીંથી કેટલા 1.5 કિલોમીટર એટલે 1.5 કિલોમીટર તો અહીંથી રસ્તો છે, ત્યાં ગુફા છે. તો અત્યારે 5 વાગી ગયા, ટ્રાય કરું જો ત્યાં પહોંચાય. પાછું મારે અહીંથી 15 કિલોમીટર હજી નીચું પણ ઉતરવાનું છે, કેમ કે અત્યારે હું આડે રસ્તેથી નહીં જાય, ફરતો ફરતો જાય એટલે 15 કિલોમીટર છે. તો ચલો, બહુ બધી દૂર છે, ઉપર તક છે. તો ચલો જઈએ. અને મેં અહીં મારું બેગ રાખી દીધું છે, કેમ કે તોડવામાં આસાની થાય, હું વાળી દોડે દોડો જાય. રસ્તા છે. હા, લોકલ લોકને વાત કરી તો અહીંથી જવાનું છે. હવે આમાં રસ્તો જ નથી, ત્યાં કંઈક છે. ચલો, તો પાણીમાં હોય તો શૂઝ નાખવા જો પલળવું પડશે એવું લાગે છે. નહીં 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 પલળવું પડે. એક અહીંયા, એક અહીંયા, અહીંયા, એક અહીંયા.
હું જેમ જેમ નજદીક જતો જાઉં ને એમ એમ લોકેશન કેમ મને એમ લાગે કે દૂર જતું જાય. હજી જો રસ્તો યાર કહીયો નો છોડું ખબર, ખાલી 1.5 કિલોમીટર છે. હા, અરે બાપરે, એમાં ગૌરી ક્યાં છે? આ જો ખાલી કેવા રસ્તામાંથી જાઉં છું નહીં. ભાઈ, ગુફા નથી મળતી બરાબર. અહીંયા સુધી આવ્યો મેં પણ મને ક્યારનું ઉલ્લુ રમાડે. તો હવે નીચેની સાઈડ જવું પડશે અને નથી મળતું. ચલો કઈ નહીં, ગિરતે સંભલ કે હમ જાએંગે નીચે. આવું જ હાલા કરે. હું ક્યાંથી આવ્યો એ મને નથી ખબર, એટલે મેપમાં પાછું લખું છે. ભાઈ, એક્ઝેક્ટ 6:10 પાછો ઉતરી ગયો. તો ફટાફટ હવે અહીંથી નીકળીએ સરસી. સરસી હવે કંઈ પગાય તો કંઈ ખબર નહીં, પણ અહીંથી સાધન મળી જાય તો વહેલા પગી જાય. જોઈએ હવે. સરસી અહીંથી 16 કિલોમીટર થાય છે અને અત્યારે 6:15 થઈ છે. જોઈએ હવે ક્યારે પહોંચીએ આપણે, કેમ કે આવા રસ્તામાં હું દોડી શકતો નથી, બાકી બીજા રસ્તામાં તો હું દોડું છું. મજા મને દોડવાની, એટલે હું દોડું. આજ બ્લોગ બહુ મોટો થઈ ગયો, ચલો તોય કંઈ નહીં. હા, પોસિબલ છે પણ આ ઇમ્પોસિબલ તો નથી. ચલો થોડુંક આગળ જવું પડશે. મરી ગયો. એક આ ઝોરનો પેર અહીંયા મૂકવાનો છે, એ કાંઈ નહીં સામે. બહુ મોટા સંતરા છે. આપણે ત્યાં સંતરા કે આ લોકો લીંબુ કે આને, તો બહુ મોટા છે. ઇસકો ખા શકતે ના? હા ભાઈ, એક લીંબુ મળી ગયું છે, દીદી આપ્યું. Thank you. ચલો, તો આખા રસ્તામાં છે એવી રીતે છે, બધા છોકરાએ તોડી નાખી દીધા. તને ફોલીને જોઈએ કેવું લાગે ટેસ્ટ. માંગવાથી શરમાવાનું નહીં. પૂછ્યું કે તોડું તો કે લઈ લે, એમાં શું હોય. ભાઈ, રસ્તા તો જો, હસતો હસતો જાવ પણ આ રસ્તા તો જો. પાછો શોર્ટકટ લઈને ફસાઈ ગયો. ક્યાં હાલું છો? કોકના ખેતરોમાં મદદ લઈ લઈને. અહીંયા એક કોકનું ખેતર છે. અરે ક્યાં છે રસ્તો? રસ્તો છે કે નહીં? ઉઈ બાબરી, રસ્તો છે તો ખરો. એ યાર, સંતરું ખાતો ખાતો હાલું છે. અહીં રસ્તો નથી. શું કરવાનું છે ખબર? મહાદેવ મહાદેવ, અહીં ખાડો બહુ મોટો હોય, સાચું કહું. ટેન્શન નહીં લેને કા. હે મહાદેવ, ભાઈ, બાપા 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 બાપા. હવે બસ ખાડાનું હોય ધારું. હા, ફાઇનલી. હે મહાદેવ, અહીંથી જવાનું છે હવે. સડો આખો પલળી ગયો, ઊંચો કરી લો. હા, તો અહીં નદી જાય, અહીંથી તો હું ગયો તો. ભાઈ, અંધારું હદબારું થઈ ગયું છે અને હજી હું કંઈક આવા જંગલોમાં જ રખડું છું, કંઈ દેખાતું છે નહીં જો. હર હર મહાદેવ, બાબા બાબા. આમાં પથ્થર સ્લીપ થાય ને તો ભૂત મારું નીકળી જાય, કેમ કે મારી આંખું દેખાડે એમ નથી. બાકી કેમ લાગે એ નહીં નહીં જોતા નહીં તમે, તમારે જોવાય નહીં. હાલો, કેમ કે મારામાં અત્યારે રાક્ષસ આવી જશે. ચાલો ચાલો, હું આગળ નીકળું. ભાઈ, રાતના કેટલા વાગ્યા જો? 8:52. ફાઇનલી ચિરાગભાઈ પાસે પહોંચી ગયા. હવા ટાઈટ થઈ ગયું. માની લો ડિસ્ટન્સ 55 કિલોમીટરથી 60 કિલોમીટર આજ ટ્રેક કરું, ક્યાંય લિફ્ટ નથી મળ્યો જંગલમાં. તમને ખબર જ, આજ તો પેડો ઊભો થયો મારી રીતે. આજ હાવ થકી ગયા. શૂઝ પાછું ફાટી ગયું, મેં આંધેલું હતું, પાછું ફાટી ગયું છે. ચલો, કઈ નહીં, તો હવે વીડિયો બહુ મજા આવી. એ તો જેણે વીડિયો જોયે ને એ બધીને ખબર હોય કેવી મજા આવેલી ત્યાં છે. ચલો, કઈ નહીં, આ વીડિયો પૂરો કરી નાખું. વીડિયો જો તમને મસ્ત લાગ્યો હોય તો તમે તમારી રીતે ભાઈને કમેન્ટ કરીને કહેજો. અને આજ તો પડ્યો એવો બહુ બરાબર ન પડ્યો, કમસે કમ 8થી 9 વાર પડ્યો છો, પણ વિડીયોમાં એકથી બે વાર જ આવ્યો સાહેબ. કેમ કે એવી રીતે વીડિયો શું કે ક્યારે કિસ્મત હોય તો વીડિયો એવો બની જાય, પડતા હોય તો, બરાબર ને? બાકી હાથમાં ન આવે. ચલો, તો આ વીડિયો પૂરો કરી નાખું. I hope તમને બધીને મારો વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છે કાલે નવા બ્લોગ, તમારા બ્લોગ, કંઈક તગડા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe Radhe, Har Har Mahadev.